રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો vlogમાં મિત્રો સ્વાગત છે. ને સૂર્યનારાયણ જોઈ લ્યો દેખાણા, પણ એનું જોઈ લ્યો રૂપ. વાહ ભાઈ વાહ, કેવું છે નજારો. વાદળા દેખાણા, વાદળામાં ઉગ્યા જોરદાર. ને આપણે આજે છે ને પાણી ચાલુ કરી દીધું ને આ બધાને બહાર જવું ને માં એટલે જોઈ જોઈ કે કઈ છોડે બધા એમ ત્રણ વેજો. આની કો માલે છે છાસનું જો.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
હા, આપણે ચાલુ કરી દીધું મિત્રો જો પાણી આમાં બરોબર ઉપરના કટકામાં વાંથી મૂક્યું તે જો વાં દેખાય પાણી જેવા છૈલું. હાલો આપણે હવે વારી નાખવાનું થાય ને બુટુમાં છે ને ગારો હતો ને પાણી ભર્યું બરાબર, એટલે છે ને ઘડીક વાર હાલશે ને તો ધોવાઈ જશે. અહીંથી એક જગ્યાએ જો મૂક્યું તો એક જ નાખે આ માથું માછલું પી ગયું પાણી જો આવે જોરદાર. મિત્રો છે ને આપણે ચાલે છે મોટર માંડવીમાં બરાબર. તમે બધા ધાયડા ધાયડામાં ચાલુ કરી, આપણે ધાયડામાં ચાલુ કરી છે. નીચાણવાળા વિસ્તારમાં તો છે ને હજી વાર લાગીએ. અને આ ધડધડીયો કેવાનું બોલે ખબર? પંખાનો પંખો હું હંચાનો
પંખાનો ક્યાં? હાઈ ચાલો, પંખાનો નહીં, તડતડિયો હઈ ચાલો બોલે.
હંચાનો બરાબર, ધડધડીયો હંચાનો બોલે. લાઈટ નથી?
લાઈટ છે પણ ઘણી ઘણી વૈરી ને એ પછી દોરી બીજી બદલાવવી પડે.
હા તો ઓલું કરવું નહીં. બરોબર છે. જય રાંદલમાં. હાલે છે જો મિત્રો અહીંયા આમ નામ છે ને એટલો પાક પી ગયો. જો અહીંયા વાં છે ને તવાય અહીં સુધી આમને આ આખો પાટ આ ખુરચી વાળો પી ગયો. જો ખુરચી પડી વચ્ચે બરાબર પાણી આવે જોરદાર. એક તરફા રાખવો પડે ચાર છેલ્લી બેવડો કરે કઈ પાણી આ બધું થાય, નકર તો કાઢી નાખે. અને હવે છે ને તવાઈ માંડવી નામે મસ્ત મજાનું પાણીની જરૂર છે. અને ધાયડા જેવાને તો સહેજ આછી જમીન આમ પાણી રૂડી ખાઈ જાય અને પાણી ઓછું લાગે. અમારે ઓલા ખેતરમાં પાણી સહેજ વધુ લાગે, ત્યાં પાવાની મોડી જરૂર પડશે વાહ, બાકી આને તો જરૂર પડશે. જ્યાં હુકાઈ ગયું ત્યાં રહ્યું. જે આપણે હાલે છે રાતનું પાણી વારવાનું મિત્રો. આમાં બહુ ખબર ન પડે ક્યાં પાણી પૂગ્યું એ તા બરાબર. ને જો લાઇટિંગ આમ નમ છે, જો આમ નમ લાઇટિંગ છે અહીંયા છે જો છેલ્લી લાઇટ. અને ચકલું આવ્યું વાંકણી જોઈએ આપણે શું છે. રાતના ચકલા આવે ને ખબર ન પડે, હરીને વયો ગયો. જો અહીંયા હતું દેખાણું ને બરાબર.
પાણી અહીં આવી ગયું ખબર છે. તો હવે આપણે છે ને જઈને બીજું શું. અને જે આ ખૂણે છે ને લાઇટ થોડીક વધી ગઈ છે LED, આમણી પાખી થઈ ગયા આમણી આ બાજુ. રામ રામ, જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? બીજા દિવસના રામ રામ મિત્રો. કાલે છે ને થોડોક ગયો તો એડિટિંગ બીટિંગ પાણી હાલતું હતું ને ભીડ બહુ હતી, તો આજ સવારમાં આપણે છે ને રાતનું પાણી વારી નાખ્યું અને જવું છે જામનગર, બરાબર. તો જે જેઠીને બધા તૈયાર થઈ ગયા.
આપણે તૈયાર થઈ ગયા હે ને, તો હે ને જામનગર જવાનું હે, થોડું ઘણું લેવાનું છે.
હા હા, તો થોડોક વેપાર લેવાનો છે, તે આજ છે ને લાંબી ટ્રીપે જવા દઈ, બરાબર. અને વાગી 7:15 ગયા છે. જો આ હીરામણ હાલે, આ હીરાવી લ્યો એટલે નીકળજો.
જય શ્રી કૃષ્ણ. લુગડા લેવા જાવું હોય તો જામનગર જો.
હા,
આટો દઈ આવી, લુગડા લઈ આવી કારુમાં.
હો, અમારે કાકા ત્યાં રહીએ ત્યાં આટો દેવાઈ જાય ને બે થઈ જાય, બરાબર. અને જો રાધા કંઈક ખાય છે જેથી,
પટોળું જ આવતી આવે.
હા સનેડામાં છે ને રાધાનો નજર ક્યાંક ગઈ છે.
તમે બાબાને જાજો.
હાલો હાલો, તો નીકળી સીધા જામનગર જઈ અને મળશું. તો હાલો મિત્રો, આવી ગયા જો જામનગરની બજારોમાં. જો આ લોકો ટી ટી જ અવાજ આવે છે, બરાબર. ને બાયુ આમાં ક્યાંક ગયું છે, પણ હવે ગોતવું જોશે બાયુને. આમાં જો ગલીઓમાં ક્યાંક આવી ગયું બાયુ. અહીં ચંપલ બોરા છે, જો ચંપલ ઉપર ખબર પડે ક્યાં આવ્યું હોય. અને જો ગલીઓમાં તો જો ભંડાર જ છે ને, સાડીઓનો કાપડ જોઈ લ્યો, ઘટે જ નહીં કઈ હો. વાહ ભાઈ વાહ, નકરું દુકાનું હાકડું હાકડું ગલીઓમાં.
હા, આમ કેવી છે?
જો કેમ છે ગલિયું, ઝીણું ઝીણું ગલિયું ને એમાં દુકાનું જ નકરું એમ. જો દરબારગઢ આવી ગયા છે. હાલો હવે નીકળીએ બહાર. જો જો જોરદાર ટ્રાફિક જાય ને ખાવડી ફાટક પાસે તો છે ને રિલાયન્સની ટ્રાફિક બહુ હોય. આજ છે ને આ રોંગ સાઈડમાં ટ્રાફિક છે, નકર છે ને આ સાઈડ આપણી સાઈડ હોય, બરાબર. જવું તો ગજબની ટ્રાફિક એમ, ક્યાંય સુધી લાઈન દેખાય છે ટ્રાફિકની. ઓ જો ક્યાંય પલ્લે સુધી લાઈન દેખાય, એવડી ટ્રાફિક થઈ આજ સામેની સાઈડ.
ટ્રાફિક જોઈએ હજી.
આ બધી છે ને જામનગર જવાની ટ્રાફિક છે બધી.
છે અહીંયા સુધી પીછું છે, હજી છે આમનો ટ્રાફિક.
તમે
ઓહોય, લાઈન પીરી આવે.
જો વાંચે ઉતામળ કરતા હતા, પણ અહીંયા છે ને ફાટક આવી ગયું. જો રેલવે છે ને પાછી માલગાડી છે એટલે ધીરે ધીરે હાલે. જો જો આ બે છે ને સ્વાગતમમાં આવ્યા, બરાબર. અમે આવ્યા ને અને આ ઘણી આવ્યા છે જો, બરાબર. જામનગરથી છે ને મોડું બહુ થઈ ગયું. આ છોકરીઓને લેવાનું ખૂટે નહીં ને ભાઈ ઘડીકમાં, બરાબર. ઝીણું ઝીણું ગલીઓમાં રખડી રખડી અને થાકી ગયા હતા. મારા માએ જે ચાલુ કર્યું, બરાબર. અને આ બધાને દોવાના બાકી છે ને જેઠી જે ચાલુ કરી દીધું ને ગાયને છે ને પાવરો ચડાવી દીધો, એટલે આઘણી હવે દોવાઈ જાય. તો વાર તા લાગી પણ વાંધો નહીં.